રાષ્ટ્રીય સલામતી સપ્તાહ બે હજાર ચોવીસ મેક્લોડ્સ ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. The મેક્લોડ ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડ સરીગામ યુનિટ ગૌરવપૂર્વક તેના સપ્તાહ લાંબી સલામતી સપ્તાહની ઉજવણીનું સમાપન આદરણીય સરકારી અધિકારીઓ અને સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના આદરણીય સભ્યો દ્વારા ઇનામ વિતરણ દર્શાવતા એક મહત્વપૂર્ણ સમારોહ સાથે કરેલ હતું. મેક્લોડ્સ દર વર્ષે ચારથી માર્ચથી દસમી માર્ચ સુધી અને સમગ્ર સપ્તાહ દરમિયાન સુરક્ષા સપ્તાહની ઉજવણી કરે છે. દર વર્ષની પ્રેક્ટિસ મુજબ મેક્લોડ્સે વિવિધ સ્પર્ધાઓ અને વર્કશોપનું આયોજન કર્યું, જેમ કે safety quiz, safety slogan, safety sports, અગ્નિશામકનું સરળ લેખન અને સંચાલન, વ્યક્તિગત રક્ષણાત્મક સાધનો વગેરે. જાગૃતિ અને ઉત્તેજનાને વધારવા માટે વિવિધ તાલીમ સત્રો પણ યોજવામાં આવ્યા હતા. મેક્લોડના પરિસરમાં કામ કરતા કર્મચારીઓ અને અન્ય સંબંધિત કર્મચારીઓમાં સલામતીની સંસ્કૃતિનું કરવામાં આવી હતી. પ્રતિષ્ઠિત મહેમાનો શ્રી એમસી ગોહિલ, નિયામક, ઔદ્યોગિક સલામતી અને આરોગ્ય, શ્રી એ ઓ ત્રિવેદી સાહેબ, પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, શ્રી શિરીષભાઈ દેસાઈ, નિયામક, સરીગામ સ્વચ્છ પહેલ, શ્રી કમલેશભાઈ ભટ્ટ અને શ્રી નિર્મલ દુધાણી, પ્રમુખ, સરીગામ ઔદ્યોગિક વિસ્તાર એ વક્તવ્ય આપ્યું હતું અને ટીમ મેક્લોડ્સને સલામતીના ક્ષેત્રમાં સતત સુધારણા માટે પ્રોત્સાહિત કરવા દયાળુ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સલામતી સપ્તાહની ઉજવણી મેક્લોડ્સના ટોપ મેનેજમેન્ટના ખંતપૂર્વકના પ્રયત્નો દ્વારા આયોજિત તેના કાર્યસ્થળની અંદર અને તેની આસપાસના સલામતી પ્રથાઓ અને પ્રોટોકોલ્સના મહત્વને મજબૂત કરવા માટે એક પ્લેટફોર્મ તરીકે સેવા આપી હતી.
રોડમાં પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, શું છે?
Fifty third National Safety Day અને સેફ્ટી વીકના સેલિબ્રેશન માટે થઈને આજે મેક્લોઇડ ઇન્ડસ્ટ્રીઝ સરીગામ ખાતે ખૂબ જ સરસ અ, પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ, જેમાં અ, અમારા ડિપાર્ટમેન્ટ તરફથી જે કંઈ પણ કાર્યક્રમો થઈ રહ્યા છે એની માહિતીઓ મારા તરફથી આપવામાં આવી, તેમજ આરઓ, જીપીસીબી ઉપસ્થિત રહેલ, સરીગામ એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહી અને શ્રમયોગીઓને સુરક્ષા બાબતે, સલામતી બાબતે ખૂબ જ સરસ માહિતી આપેલ છે તેમજ પ્રોત્સાહિત કરેલ છે. આવા અવારનવાર અને થતા રહે તેમજ અમે વલસાડ જિલ્લાની અંદર ઘણી સારી મોટી ઇન્ડસ્ટ્રીઓ દ્વારા પણ આવા પ્રોગ્રામો સતત થતા રહે એના માટે પણ પ્રયત્નશીલ છીએ. તેમજ association, Vapi industries association, Sarigam industries association પણ આવા પ્રોગ્રામોની અંદર સતત જોડાતા રહે એ અમારા પ્રયત્નો છે અને એમનો સહકાર સતત અમને મળી રહ્યો છે, એ બદલ અમને ખૂબ જ અ, ખુશી છે.
सर, आज जो प्रोग्राम था सेफ्टी डे के लेके, उसके बारे में मैक्लो में जो कार्यक्रम किया गया है, सेफ्टी डे का महत्व क्या है और किस लिए मनाया जाता है, उसके बारे में बताइए।
तो सेफ्टी डे उन्नीस सौ बहत्तर उन्नीस सौ बहत्तर से मनाया जा रहा है। एन एस जी ने उन्नीस सौ छियासठ में इसका उल्लेख किया था और ये सेफ्टी अठवाड़िया है, ये चार तारीख से लेकर आज सात तारीख तक मनाया गया है। आज हम लोगों ने मैक्लॉइड कंपनी में इसको मनाया है और आप देख सकते हैं इसमें कितना लोगों ने बढ़ चढ़ के पार्टिसिपेट किया है। नुक्कड़ नाटक जैसा एक नाटक किया है जिसमें सेफ्टी के सारे एस्पेक्ट्स उन्होंने कवर किए हैं जो वर्क प्लेस पे होते हैं, जिससे कि आदमी थोड़ी भी लापरवाही नहीं करे और अपनी लाइफ और दूसरों की लाइफ बचा सके। आप देख सकते हैं लोगों ने अपनी जो भावनाएं हैं वो चारों तरफ पेंटिंग के रूप में व्यक्त की हैं, तो उससे मालूम पड़ता है कि उसके हृदय में सेफ्टी के लिए क्या भाव है और वो क्या कहना चाहता है और दूसरे को क्या सबक दिखाना चाहता है। ऐसा भाव सभी में होना चाहिए और सभी को सेफ्टी का ध्यान रखना चाहिए। पर्यावरण, सेफ्टी और मानव हित ये एक दूसरे से लिंक है। यही हमारे एक हेतु होना चाहिए कि मानव जाति बची रहे, किसी भी दुर्घटना का शिकार ना हो, किसी को जान से हानि से इसकी कोई भी अभाव ना हो। यही हमारा एक मोटो होना चाहिए। इसलिए सेफ्टी की प्राथमिकता हमें हर एक फील्ड में रखनी चाहिए।
आप सब यहाँ आए। मैक्लॉयड फार्मा में हम लोग इस बार fifty third safety week celebrate कर रहे हैं। ये हम हर साल करते हैं। ये हमारी प्रतिबद्धता है सेफ्टी एनवायरनमेंट के प्रति। हमारी मैनेजमेंट, हमारी एम्प्लॉय और हम सब इसके लिए बहुत सीरियस रहते हैं। सिर्फ हमारी कंपनी के लिए नहीं, हमारे आसपास मैक्लॉयड इंडस्ट्रियल बेल्ट और हमारे आसपास के जितनी जगह पे हम अपने आप को मदद पहुंचा सकें, हम वो करने की कोशिश करते हैं। मैक्लॉयड फार्मा सारीगाम और दहेज में ए पी आई और इंटरमीडिएट मैन्युफैक्चरिंग करता है और हम यहाँ पर दो हज़ार सात से ऑपरेशन में हैं और अभी तक हमारी हम लोगों ने अभी तक इस काम को अच्छी तरह से निभाया है और हम कोशिश यही करते रहेंगे कि हम इस कमिटमेंट को पूरा करें। धन्यवाद।
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.